પેરિસ પેરાલિમ્પિક 2024ના બીજા દિવસે ભારતનું ખાતું શાનદાર શૈલીમાં ખોલવામાં આવ્યું છે, જેમાં ભારતને એક સાથે બે મેડલ મળ્યા છે. સ્ટાર પેરા શૂટર અવની લેખરાએ ભારત માટે ગોલ્ડ મેડલ જીત્યો છે. તેણે 10 metre air rifle SH1 final ઇવેન્ટ્સમાં gold medal જીતવાનું લક્ષ્ય રાખ્યું હતું. આ સાથે મોના અગ્રવાલે બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. મહત્વનું છે કે અવનીએ સતત બીજા વાર પેરાલિમ્પિકમાં ગોલ્ડ મેડલ જીત્યો છે. મહિલાઓની 10 મીટર એર રાઇફલ કેટેગરીમાં અવનીએ પહેલું સ્થાન મેળવ્યું, જ્યારે આ જ ઇવેન્ટમાં ભારતની અન્ય એક પેરા શૂટર મોના અગ્રવાલે બ્રોન્ઝ મેડલ પોતાના નામે કર્યો છે. આમ ભારતીય પેરા એથ્લેટ્સે પેરિસ પેરાલિમ્પિકમાં એક જ ઇવેન્ટમાં બે મેડલ જીતીને શાનદાર ડેબ્યુ કર્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.